ગઈકાલે અંબરિશ ડેર જે છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને અમરેલીના રાજુલામાં હાલમાં તેઓ કરી રહ્યા છે શક્તિ પ્રદર્શન, જેમાં માયાભાઈ આહિરે ખાસ નિવેદન આપ્યું. અંબરિશ ડેરના શક્તિ પ્રદર્શનમાં માયાભાઈ આહિરે કહ્યું કે નરેન્દ્ર મોદી હાલમાં વિકાસ કરી રહ્યા છે.
પીડા લઈને નીકળેલો આ પક્ષ, આ પીડા લઈ, ભારતની સનાતનતાને લઈ, ભારતની અખંડતાને લઈ, ભારતની એકતાને લઈ નીકળેલો જે આ પક્ષ, હવે આ વર્ષની એપ્રિલ પછી એમ ન કહેતા જોડાઈ ગયા હોત તો સારું હતું. સાહેબ, વાત આ છે, તમે ટૂંકી દસ વાત આ છે. પછી એમ ન કહેતા કે હારું આપણે ભૂલ કરી ગયા અને આપણે આ થયું છે. આ ભૂલો ફરીવાર ફરીવાર ન થાય એ માટે ઘણા વર્ષોથી આરએસએસ જોડાણો છું અને અમારું ધર્મ જાગરણ મંચ છે. અમારો પ્રોગ્રામ જ ધર્મ જાગરણ મંચનો એ છે, ઘર વાપસી. અને સાહેબ કહેવા ગયો કે છેલ્લા અમુક વર્ષોમાં 4 લાખ જેટલા પરિવારો જે બીજા ધર્મ જેણે સ્વીકારી લીધો હતો એને ફરીવાર પાછો એમ કહેવાય કે ભારતનો ધર્મ સ્વીકારવામાં પ્રવેશ કર્યો છે. આ મોટામાં મોટું કાર્ય કોઈ કર્યું હોય તો આ કાર્ય કરી રહ્યા છે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. અને તમારો મત કોણ તમારી પાસે આવે છે એ નથી જોવાનું, પણ તમારો મત સીધે સીધો નરેન્દ્રભાઈ મોદીને જાય છે, એ ધ્યાન રાખજો. અને એમાંય તમને કહું, 22 તારીખે અયોધ્યાની પ્રતિષ્ઠા થઈ, એ પહેલા તો ભાઈ અમુક અમુક વસ્તુ પ્રાપ્તિ માટે અમુક વસ્તુના અનુષ્ઠાન જરૂરી છે. આમાં પ્રોગ્રામ કરતા હોય તો તમને એમ લાગે કે એમ આમ સડી ગયા, એના માટે મારે કંઈક સાહિત્ય વાંચવું પડે, કંઈક આનંદ કરાવવો પડે, તો થાય કે નહીં? નરેન્દ્રભાઈ મોદીએ, આપણા વડાપ્રધાન શ્રીએ પંડિતોને, શાસ્ત્રીઓને પૂછ્યું કે મારે ભગવાન રામની પ્રતિષ્ઠામાં બેસવાનું છે, તો મારી યોગ્યતા કેટલી જોવે, મારે શું કરવું પડે? ત્યારે કાયદેસર શાસ્ત્રીઓએ એટલું કીધેલું કે નરેન્દ્રભાઈ, એનો એક રસ્તો પણ હોય છે શાસ્ત્રમાં કે તમે એટલા બધા વ્યસ્ત હોવ, તમે કાંઈ અનુષ્ઠાન ન કરી શકો, તો તમારા નિમિત્તે એક ભૂદેવ બેસે, એ અનુષ્ઠાન કરે અને અનુષ્ઠાન પૂરું થાય એનું ફળ તમને અર્પણ કરવામાં આવે.
તો ખાસ માયાભાઈ આહિર જે છે હાલમાં આ શક્તિ પ્રદર્શનમાં નિવેદન આપી રહ્યા છે.
હું જ ભાન જ શું સાહેબ, પોતાનો જ પ્રકાશ જોવે. આ એની પોતાની કવિતા. અને ત્યારે પંડિતોને કીધું કે ના, મારે જ અનુષ્ઠાન કરવાનું છે. ત્યારે કીધું તો તમારે 3 દિવસ ઉપવાસ કરવાના છે, અન્ન નથી લેવાનું, ઠામુકું આહાર કરી શકો. સાહેબ, 3 દિવસ તમારે ભોંય પથારીએ સુવાનું છે, કપડું નીચે ન હોવું જોઈએ, માટીને સ્પર્શ. અને સાહેબ, નરેન્દ્રભાઈ મોદીએ 3 દિવસ નહીં, પૂરા 11 દિવસ કેવલ 2 જ ટાઈમ નારિયેળનું પાણી પીવાનું અને અનાજની કાંકરી મોઢામાં નથી નાખી. અને એ 11 દિવસના ઉપવાસ વાળી વ્યક્તિ જ્યારે અયોધ્યાની પ્રતિષ્ઠા પૂરી થાય અને જ્યારે બોલતા હતા ત્યારે કોઈ ન કહી શકે કે આ માણસે 11 દિવસના ઉપવાસ, એટલે એની મોઢાની જે ઓરા હતી. અને એ જ દિવસે ત્યાંના પીઠાધીશ એટલું બોલ્યા કે અત્યાર સુધીમાં શિવાજી, છત્રપતિ શિવાજી પછી રાજસ્વી પુરુષ કોઈ ભારત વર્ષને મળ્યા હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે. એ પીઠાધીશ બોલ્યા છે. અને એ પછી 41 મિનિટ નરેન્દ્રભાઈ બોલ્યા, એમાં એક પણ રાજકીય શબ્દ નહોતો આવ્યો, કેવલ ને કેવલ અનુષ્ઠાનની ઓરા બોલતી હતી. અને 3 વાર બોલ્યા છે આ વખતે કે અબ કાલ ચક્ર બદલ રહા હૈ, અબ કાલ ચક્ર બદલ રહા હૈ. તો કહેવા ગયો સાહેબ, ઈ કાળ ચક્ર બદલે છે, એ ચક્રના દાતા બનવાનો મને તમને અનુભવ એમ કહેવાય કે આજ લાભ મળ્યો છે, એ ભૂલાઈ ન જાય. એ સાથે રાખીને ફરી ફરીવાર અમરીશભાઈને ધન્યવાદ આપું છું કે ઘર વાપસી થયા છો અને પૂરેપૂરી નિષ્ઠાથી. અને ત્રીજી વાત એ કહું કે જે વ્યક્તિઓ તમારા ધર્મનો વિરોધ કરે ને ભેગા રહી કેમ એકો ભાઈ? જે રામ મંદિરની પ્રતિષ્ઠાનું આમંત્રણ મળે કે અમે નેચી જવા ને હું તારો બાપ કુંવારો રહે. હા, ઘણા લગ્નમાં ન કરતા અમે નહીં આવીએ તો હું મોટા બાપુ કે તમે કુંવારા રહો. ના, ધર્મ ધર્મનું કામ કરતો હોય છે. તો ઘણા હતા, પણ ભગવાન કૃષ્ણે અર્જુનને પસંદ કર્યો એમ મને કહેવાય ગયું ભગવાન રામે નરેન્દ્રભાઈ મોદીને પસંદ કર્યા છે. એ કાર્યમાં મારે તમારે જોડાઈ જવાનું, ખિસકોલી જેવું કામ કરવાનું, પણ મને તમને લાભ મળે એ લાભ ભૂલાઈ ન જાય. અને આજે પાટીલ સાહેબ રાજુલાના આંગણે આવ્યા હોય ત્યારે એનું ફરી ફરીવાર સ્વાગત કરીને આપ બધાય જે આવા ખાલી 24 કલાકમાં તમે એટલા ભેગા થયા, તમને બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને સમય રહેશે ત્યારે, આ તો સાહેબનો આગ્રહ હતો એટલો બોલ્યો, પણ પછી ક્યારેક આપણે પાછો આ જ ચોકમાં ઘણા ડાયરા કર્યા છે અને પાછા ડાયરા હીરાભાઈ કરતા રહેશું. ધન્યવાદ, આભાર. ભારત માતા કી. અને એકવાર એવો જય જયકાર કરો કે અયોધ્યા ભગવાન રામની ધજાના દંડ સાથે એમ કહેવાય કે આપણી છે. અને પાછું સાહેબ મને આનંદ એ છે કે એ ધજાના દંડની પૂજા કરવાની આ માયાને મોટા મોટો લાભ મળ્યો છે. એટલે એકવાર એવો જયકારો થઈ જાય, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ, આભાર.
ખૂબ ખૂબ.
તો ખાસ એપ્રિલ પછી એવું ન કહેતા કે કહ્યું નહોતું, અને ખાસ માયાભાઈ આહિરે કહ્યું કે હું તો ઘણા વર્ષોથી આરએસએસ સાથે જોડાયેલું છું, આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જ આગળ વધી રહ્યો છું.